નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
વાંકલ જૈન દેરાસર ખાતે જૈન સંઘ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભવ્ય વડોદરાથી વણી જતી વિહાર યાત્રાનું ભવ્ય સ્વાગત વાંકલ જૈન સંઘ દ્વારા કરવામાં આવ્યું હતું. વિહાર યાત્રાનું કળશ તેમજ ઢોલ નગારા સાથે જૈન મહારાજોનું ભવ્ય સ્વાગત કર્યું. વિહાર યાત્રામાં મુનિરાજ ધુરંધર વિજયજી મહારાજ, આચાર્ય દેવ મનમોહન સુરી સ્વરજી મહારાજ, આચાર્ય દેવ હેમપ્રભ સુરી સ્વરજી મહારાજ તેમના સંઘનો કાફલો વાંકલ રાત્રિ રોકાણ કરશે. માંગરોળના ઝંખવાવ ખાતે 55થી વધુ જૈન મહારાજોનું આગમન થતાં ડીજેના તાલે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઝંખવાવના જૈન સંઘો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ઝંખવાવ ચાર રસ્તા પર કુંવારિકાઓ, સૌભાગ્યવતી સ્ત્રીઓએ કળશ સાથે ફેરા ફરી આવકાર્યા હતા. જૈન મુનિઓના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ મેળવ્યા હતા. જૈન સંઘે ભારે જહેમત ઉઠાવી હતી. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.